કોઈ દી જોયા નથી.
ભગત બીજ પલટે નહીં, યુગ જાય અનંત, ઉચ્ચ નીચ કુળ અવતરે, આખર સંત કા સંત. મોદી સંત છે.
સંત છે.
હા.
તો નવરા બેઠા વાતો શું કરો અહીંયા?
ચોડા મારીએ, બીજું શું કરીએ
ભાજપની
હે,
અહીંયા?
ભાજપની હમ દિલ્હીની વાતો થાય.
ભાજપની, દિલ્હીની?
હા
એ તો તમે તો અહીંયા બેસીને ગણતરી કરી લીધી હશે ને ક્યાંથી કેટલા આવશે.
હા, શરદ મારો આ ચારસો પાર આવે તો.
પાણીના રોજનો પ્રશ્ન હલ થઈ જાય ને એટલે અમારા ખેડૂતને નિરાશ છે. હા,
હમ
હે
ખેતીમાં કઈ ન હોય, અમે મોટા છે.
હા,
ગામમાં તો જે કોઈ આવ્યું નથી પૂછવા શું સમસ્યા છે ઈ.
કોઈ આવ્યું નથી? કોઈ ઉમેદવાર આવ્યા?
ના ના, હજી કોઈ ઉમેદવાર નથી આવ્યો.
કોંગ્રેસની કોઈ નેતા નેતાગીરી નથી ને, નકર એની આવે પણ નેતાગીરી નથી.
નકર એ નહીં આવે. ઉમેદવાર તો નથી જોયા, મોદીને જોયા છે. હા,
વાતો કર્યા.
તો મોટી મોટી યોજનાઓ તો અહીંયા જ ઘડાઈ ગઈ હશે ને?
હા, મોટી ઘડા નરેન્દ્ર મોદી નથી ઘટતા ને એવી યોજનાઓ અહીં કરી છે.
મતલબ બીજા ટાઈમમાં શું કરો તમે?
આરામ કરીએ.
આરામ કરો.
હા, ઓટલે બેહીને બાકડા પરેશભાઈ આપ્યા છે એટલે બેઠા રહી.
અમારે તો મોદી સરકારે જ જોઈ છે, પણ અમારે અપેક્ષા એક મીઠા પાણીની છે. અમારે ખોડિયાર બંધનું પાણી આવે છે ને.
અમરેલીના જે જાણીતા ચહેરા છે તો રાજકોટ લડવા ગયા છે, પરેશભાઈ ને પરસોત્તમભાઈ.
કોણ પછી વસાળા હતા તે એવા કામ ન કર્યા, પછી ત્યાં જવું પડે ને.
એવું ખેડૂતોની પરિસ્થિતિ બદલાય બદલાઈ આટલા વર્ષોમાં?
કાંઈ બદલાની નથી, એની પરિસ્થિતિ છે હજી અમારી.
નેતા જે જૂના હતા એ બદલાઈ ગયા, એનાથી વિશેષ એકેય નથી.
ભાઈ કાછડિયા પંદર વર્ષ રહ્યા, હજી લાપડિયામાં નથી આવ્યા. અહીંયા એની બાજુનું જ ગામ છે, અહીંયા પોતે હીરા પોતાનું કારખાનું હકવતા.
આ અત્તર ફેરું નીકળે.
એ પાણીની જરૂર છે. પાણી હોય ને તો આમાં ઉદ્યોગે આવે, બધુંય થાય. અત્યારે ઉદ્યોગ આવેલા અમારે વૈયા ગયેલા છે પાછા.
પરેશભાઈ જતા જ રહે ને એને ખબર પડી ગઈ કે હવે બાકડા ઉપર બેહવા વાળા નથી રહ્યા. આપણે આઈસ્ક્રીમનો શરત મારો કા તમે લઈને આવજો ને હું અહીંથી તમને ખવડાવે.
અમદાવાદથી લઈને આવું.
હા હા,
નમસ્કાર. ભર તડકે આમ તો કોઈ જ માણસ તમને જોવા ના પડે, પણ ગામના પાદરે તમે ક્યાંક જાઓ તો લોકો બેઠેલા જોવા મળે. અમે સાવરકુંડલા તરફ જઈ રહ્યા હતા, પરંતુ અમરેલીના લાપાણીયા ગામે અમે ઊભા છીએ. અહીંયા ખેડૂતો બેઠા છે, આરામ કરી રહ્યા છે, એમની સાથે વાત કરવી છે બધા સાથે. સૌથી પહેલા તમારાથી જ સ્ટાર્ટ કરું. શું નામ છે આપનું?
સુધીરભાઈ.
અને સુધીરભાઈ, શું કરો? ખેતી કરો?
ખેતી ખેતી.
અચ્છા, તો હમણાં તો મારી સાથે એવું તમે વાત કરતા કહેતા હતા કે તમારે તો અહીંયા એક જ પાક થાય.
હા, ખારા પાણી રહ્યો ને એક જ ચોમાસું ઉત્પાદન આવે એક જ, અને ચોમાસું આધારિત ખેતી છે અમારે.
હમ હમ તો બીજા મતલબ બીજા ટાઈમમાં શું કરો તમે?
આરામ કરીએ.
આરામ કરો.
હા, એટલે બેહીને બાકડા પરેશભાઈ આપ્યા છે એટલે બેઠા રહી.
પરેશભાઈ બાકડા આપે એટલે બેઠા રહે.
હા હા, પરેશ પરેશભાઈ આવે ચૂંટણી ટાણે, એ કે બાકડા છે ને, એ કે બેહો, એ કે
પરેશભાઈ. હમ હમ પણ હવે તો પરેશભાઈ રાજકોટ જતા રહ્યા.
હા,
પરેશભાઈ જતા જ રહે ને, એને ખબર પડી ગઈ કે હવે બાકડા ઉપર બેહવા વાળા નથી રહ્યા.
તો બાકડા પર બેહવા વાળાએ શું કર્યું હવે?
હવે શું છે, હવે ગામમાં હવે અમારે સાતસો માણસની વસ્તી છે, અત્યારે ત્રણસો માણસ હશે. એટલે બધા શહેરમાં, અમારે સુરતમાં વધારે.
બધા શહેરમાં જતા રહે છે. અને એનું કારણ શું?
અહીંયા કાંઈ બીજું પાણી પાણી અમારે પંદર ફૂટે પણ ખારું પાણી આવે બોરથી જ.
બોરથી જ. હમ અને પીવાનું પાણી પહોંચે છે?
એ પીવાનું પાણી મહી નદીનું આવે.
મહિને દી એકવાર આવે?
હા, પીવા માટે.
મહી નદીનું આવે એમ પાણી, એટલે એ રોજ આવે.
તો હમ અચ્છા, એટલે અરે મહી નદીનું પાણી આવે.
હા,
હા, એટલે ના ના, મહિને દીએ નહીં, મહિને દીનું પાણી આવે ટેમ્પરરી, એટલે કે સવાર સાંજ આવે છે.
અચ્છા, હા, મેં કીધું મહિને દી એકવાર આવે એમ. સવાર સાંજ આવે તો તો સારી વાત છે, પીવાનું પાણી પહોંચ્યું છે.
હમ હા, પીવાનું પાણી આવે, પણ અમે ખારું પાણી પીવી.
અચ્છા, તો ગામમાં બીજી કોઈ સમસ્યા ખરી? હવે તો ચૂંટણી આવી તો તમને પૂછશે બધા.
ગામમાં તો હજી કોઈ આવ્યું નથી પૂછવા શું સમસ્યા છે એ.
કોઈ આવ્યું નથી? કોઈ ઉમેદવાર આવ્યા
ના ના, હજી કોઈ ઉમેદવાર નથી આવ્યા.
નથી આવ્યા.
નહીં.
તો શું લાગે, અમરેલીનું આ છેલ્લું ગામ છે તો આ વખતે આમ શું મિજાજ છે?
બીજેપી.
બીજેપી. અને કેમ બીજેપી?
હમ નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી રહ્યા ને, સારા માણસ છે, ભગત માણસ છે.
હમ સારા માણસ છે. અચ્છા, અને અહીંયાના ગામ જે ઉમેદવાર છે?
અહીંયા છે ભરતભાઈ સુતરિયા, હજી આવ્યા નથી, આવે છે પણ તોય એને મત દેવું અમે.
હમ દેવું?
હા, મોદીને હિસાબે.
કેમ દેવો? મોદીને.
હા, ઉમેદવાર તો નથી જોયા, મોદીને જોયા છે.
અચ્છા. હમ જોયા છે.
હા,
અચ્છા, તમે મોદીના બહુ મોટા ફેન લાગો છો.
હા હા, મોદી સાહેબના હિસાબે જ હાલે છે આ બધું. અને અમારા ખારોપાટ વિકાસ છે, બરાબર છે. જો નર આપણે ખોડિયાર ડેમમાં પાણી નાખે તો મીઠું પાણી આવે અમારે કેનાલ દ્વારા, બાકી બીજો કોઈ વિકલ્પ છે નહીં.
હમ હમ
બાકી એક જ ઉત્પાદન લેવાનું છે, હાવ વરસાદ આધારિત.
હમ
એમાં વરસાદ થાય તો આવે, નકર ફેલ જાય. આવી છે પરિસ્થિતિ આ ગામની.
અચ્છા, તો આટલા બધા નેતાઓ બદલાયા, સરકારો બી બદલાઈ, તો કઈ બદલાવ કેમ નથી આવ્યો?
ખારાપાટ વિસ્તારમાં કોઈ ધ્યાન જ નથી દીધું, આ ગામડાઓમાં કોઈ ધ્યાન નથી દીધું.
તો હવે
રોજનો રોજનો એટલો ત્રાસ છે, રોજ ભૂંડ બધો ત્રાસ જ છે અહીંયા.
હમ અચ્છા, તો ખેતીમાં બી એનાથી તકલીફ પડતી હશે બહુ?
પૂરે તકલીફ, પૂરી તકલીફ. જો વાવણી થાય ને એટલે પછી વાહુ વયું જ જવાનું ખેતર, સાંજના વયું જવાનું, પાછું સવારે ખેતી કામે લાગવાનું.
હમ હમ
આવી પરિસ્થિતિ છે આ ગામડાઓની.
અચ્છા, તો તમારી અપેક્ષા શું છે, સરકાર કોઈની બી બને?
બસ પાણી મીઠું આવે કેનાલ દ્વારા એ અપેક્ષા અમારે, એટલે અમે બધા એ ધંધે લાગી તો.
હમ હમ
બાકી તો હાવ વરસાદ આધારિત છે, એવી પરિસ્થિતિ છે.
હમ અચ્છા, તો ગામના બીજા લોકો શું કરે ખેતી સિવાય?
ખેતી મજ બધા ખેતી કરતા, બાકી હા, એવું મને કોઈ મજૂરી કરતા હોય, બહાર હાલતી હોય ને ત્યાં એમ. અને અમે તો આ ખેતી કરવી, અત્યારે ન હોય બેઠા હોય, બીજું શું કરવાનું?
અચ્છા, તમને શું જોઈએ? કોની સરકાર બનવી જોઈએ?
અમારે તો મોદી સરકારે જ જોઈ છે, પણ અમારે અપેક્ષા એક મીઠા પાણીની છે. અમારે ખોડિયાર બંધનું પાણી આવે છે ને, એમાં પાઇપલાઇન નાખી છે અને એ ડેમ ભરાય ને તો અમારે પાણી આવે અહીંયા મીઠું પાણી.
તો આ પાંચ વર્ષમાં ગામમાં શું કામ થયા?
ગામમાં તો બધું આ બધું શું છે, બીજું તો શું કામ તો હોય, આ બ્લોક ને એવું બધું નાખ્યું છે, રોડ ને એવું થયું છે, બીજું તો કઈ થયું નથી નવીન તો એવું થયું છે.
અચ્છા, અપેક્ષા શું છે કે આગળના પાંચ વર્ષમાં?
પાણીની અને રોજ ભૂંડની આ ત્રાસ જાય ને એટલે અમારે બીજું કોઈ વાંધો નથી. મફત અમારે કઈ જોતું નથી.
અમારે મફત કઈ જોતું નથી, પાણી આપે એટલે અમે કામી લઈએ. હા, કામમાં.
અમારે શક્તિ છે કામમાં,
આપનું શું નામ છે?
ઘનશ્યામભાઈ.
અને ઘનશ્યામભાઈ, તમે શેની ખેતી કરો?
કપાસની જ. બધા એક જ આખા ગામમાં ખેતી કપાસની.
ઢેફા સોરત હોતન આવે થોડા થોડા.
અચ્છા, અને ભાવ મળી રહે ખેડૂતોને?
મોન તો નથી મળ્યા ભાવ, નથી મળ્યા.
નથી
અત્યાર સુધી બારસો ને તેરસો રૂપિયા જ હતા. આ બે દિવસ વળી ચૌદસો જાય છે ને ભાવ મળ્યા જ નથી. આગલે વર્ષે બે હજાર સુધી વહી ગયું હતું, આ વર્ષે ચૌદસો, બારસો, તેરસો, અત્યારે તેરસો સાડી તેરસો રૂપિયા ભાવ છે. એટલે એ પોહાય નહીં. હે,
ખેડૂતોની પરિસ્થિતિ બદલાઈ બદલાઈ આટલા વર્ષોમાં?
કાંઈ બદલાની નથી, એની પરિસ્થિતિ છે હજી અમારે. આમાં હું બદલાય? અમારે
અમે મોટા છે એટલા વર્ષોમાં ખેતીમાં કઈ ન વધ્યું, અમે મોટા છે.
બાર મહિનામાં પાક જ એક આવે, સમજી લો. છ મહિના કામ કરવાનું, છ મહિના આટા મારવાના. જો અત્યારે વાવણી થાય ત્યાં સુધી કોઈ કામ જ નહીં કોઈને, બધાને આટા જ મારા ગામતરા કરે. પછી વરસાદ થાય પછી કામે લાગે તો પછી કપા નીકળે ત્યાં સુધી.
તો નવરા બેઠા વાતો શું કરો અહીંયા?
ચોડા મારીએ, બીજું શું કરીએ અહીંયા?
ભાજપની દિલ્હીની વાતો થાય.
ભાજપની દિલ્હીની. કઈ રાજનીતિને કેવા ગપાટા કેવા મરાતા હશે?
ગપાટા ધમ ગપાટા ચાલુ હોય.
ટાઈમ કેમ કાઢવો? ટાઈમ કેમ કાઢવો? કાંઈક હાચી ખોટી વાતું કરી બોલીએ તો ટાઈમ જાય ને, કે એમ બેઠા બેઠા ટાઈમ જાય નહીં કઈ.
મોટી મોટી યોજનાઓ તો અહીંયા જ ઘડાઈ ગઈ હશે.
હા, મોટી ઘડાઈ. નરેન્દ્ર મોદી નથી ઘડતા ને એવી યોજનાઓ અહીં કરી છે. પછી થાય ન થાય એ તો અમારી વાત છે, અમે દાંત કાઢવાની વાત છે. એટલે એવી વાતો કરીએ. બીજું
નેતાઓ આવે તો કહો ખરી કે આ આ વસ્તુ જોઈએ છે અમારે.
કહેવાનું જ છે ને, મીઠા પાણીનો પ્રશ્ન છે જ અહીંયા, અને એક રોજનો પ્રશ્ન છે.
કાછડિયા પંદર વર્ષ રહ્યા, હજી લાપડિયામાં નથી આવ્યા. અહીંયા એની બાજુનું જ ગામ છે, અહીંયા પોતે હીરા પોતાનું કારખાનું હકવતા, અમે એના કારખાને બે હતા.
પણ મળ્યા નથી ક્યારે?
એટલે સંસદ સભ્ય થયા ને ત્યાર પછી લાપાળિયામાં આવ્યા જ નથી.
અને ઉમેદવારો આવ્યા હજી?
ઉમેદવાર કોઈ આવ્યું નથી.
તો હું જોઈને વોટ આપશો?
મોદી મોદી સાહેબ તો છે આપણે દિલ્હીમાં, એને જોઈને.
વિશ્વાસ છે કે
ભરતભાઈ કથિરિયાને અમે ઓળખતાય નથી, કોઈ દી જોયાય નથી.
ભગત બીજ પલટે નહીં યુગ જાય અનંત, ઉચ્ચ નીચ કુળ અવતરે આખર સંત કા સંત. મોદી સંત છે.
સંત છે.
હા.
અને કેમ તમને એવું લાગે સંત છે?
કેમ એના પરિવાર છોડ્યો, દેશ માટે બધું કામ કર્યું છે એટલે. હમ
તો ઉમેદવાર નહીં જોવાનું, કામ કેવા થયા નહીં જોવાનું, ખાલી નરેન્દ્ર મોદી જોઈને વોટ આપવાનો.
મોદી કામ કરે જ છે ને, એના કેવડા કેવડા દેશ લેવલે કામ કરે. આપણે હાટું જ ન કરે, આપણે આપણું એકલાનું જ ન ધ્યાન રાખે, એના આખા દેશનું ધ્યાન રાખવાનું હોય.
અચ્છા, તો ઘણી બધી જગ્યાએ આ વખતે વિરોધ છે, ભાજપને નડશે?
ભાજપને શું નડે? હોય એવું કંઈ નથી, પાંચ બધાની બુદ્ધિ અલગ અલગ હોય એટલે અમુક ન ચાહતા, પણ જાજા ભાગે મોદી જ.
મોદી.
હમ ચારસો પાર.
ચારસો પાર આવી જશે?
પાકું શરત મારવા.
પાકું. એ તો તમે તો અહીંયા બેસીને ગણતરી કરી લીધી હશે ને ક્યાંથી કેટલા આવશે?
શરત મારો, ચારસો પાર આવે તો આપણે આઈસ્ક્રીમ નો શરત મારો, કા તમે લઈને આવજો ને હું અહીંથી તમને ખવડાવે.
અમદાવાદ થી લઈને આવું.
હા હા, નહીં અહીંયા તમે આવો એટલે અહીંથી આપણે લઈ આવીશું હલડીથી કોઠી આઈસ્ક્રીમ.
ભાજપનું કેવું રહેશે? કારણ કે અત્યાર સુધી તો છવ્વીસ માંથી
ભાજપ જ આવે, ભાજપ જ આવે અને ચારસો ની પાર જ આવે.
ભાજપ જ
મોદી, હા મોદી સાહેબ છે ને એટલે, બાકી ન આવે. નહીં
કોંગ્રેસે પણ આ વખતે ઉમેદવારો તો સારા,
નેતાગીરી નથી, પણ કોંગ્રેસની કોઈ નેતા નેતાગીરી નથી ને, નકર એની આવે, પણ નેતાગીરી નથી એની પાસે એટલે ન આવે. નકર કોંગ્રેસ આવે એવું નથી. અમે પરેશભાઈને આપેલા પંદર વર્ષ આપેલા છે ને, પંદર ત્રણ ટર્મમાં આવ્યા જ છે, પણ નેતાગીરી ઉપર લેવલે નથી એટલે કામ ન થાય. કારણ કે સત્તા પક્ષ કોણ છે? ભાજપ. એટલે ભાજપ જ આવશે.
અને શું લાગે કેટલી બેઠકો આવશે ગુજરાતમાં?
ગુજરાતમાં તો કેટલી છવ્વીસ છે, તે કદાચ એકાદી બે નો આવે, બાકી ચોવીસ પચીસ છવ્વીસ.
હા, મેં તો શરત નાખેલા છવ્વીસ છવ્વીસ. હા હા, પચીસ જ, હવે એક તો આવી ગઈ છે. હા, પચીસ જ આવી જાય.
પચીસ આવી જશે, અચ્છા,
લીડ આવે પણ આવે તો ખરી જ. લીડ અમુક જગ્યાએ કપાય, બાકી આવે તો એ જ આવે. અહીંયા જ ભાજપ જ આવે.
એવું નહીં, અહીંયા કપાશે લીડ?
અહીંયા કપાશે.
કપાશે.
હા.
શું નામ છે આપનું?
પ્રિન્સ લુણાગરિયા.
અને પ્રિન્સભાઈ, આપ શું કરો છો?
કોલેજ પતી.
કોલેજ કરો છો. અચ્છા, તો યુવાનોને શું જોઈએ છે સરકાર પાસેથી, શું અપેક્ષા છે?
યુવાનોને અત્યારે નોકરી નોકરી બે રોજગારી જોઈએ છે બધી, અને જે અત્યારે સ્કોલરશીપો બધી આવે છે એની પણ જરૂર છે.
સમસ્યા છે?
ના, અત્યારે તો અમને મળે છે કોલેજમાં, પણ આગળ જતા જોઈએ એમ.
અચ્છા, બીજી ક- કેવા પ્રકારની યોજનાઓ સરકારે લાવવી જોઈએ યુવાનો માટે?
ઘણી બીજેપીની સરકારમાં તો ઘણી યોજનાઓ આવી છે. આ સ્કોલરશીપ છે, મુખ્યમંત્રી યોજના, એ બધી આવે છે અત્યારે. પણ આગળ જતા જરૂર પડે એના માટે સરકારને વિનંતી આપે એમ.
અચ્છા, પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ છો?
બીજેપી, ભાજપને.
ભાજપમાં
મોદી સરકાર જ, યસ.
આપનું શું નામ છે?
અશોકભાઈ.
અશોકભાઈ. અને અશોકભાઈ, આપ ખેતી જ કરો છો?
ખેતી ખેતી
ખેતી કરો છો. અચ્છા, તો તમને શું લાગે છે કે આ પાંચ વર્ષમાં અમરેલીમાં શું બદલાયું?
અમરેલીમાં ઘણો બદલાવ થયો છે. નેતા જે જૂના હતા એ બદલાઈ ગયા, એનાથી વિશેષ એકેય નથી.
<laughs> કામ
નવા કામ થાય જ ને, નવા નેતા કામ થાય જ ને, કેમ ના થાય?
કેવા કામ થયા?
કામ સારા થાય, બહુ સરસ કામ.
સારા થયા છે, આ વખતે શું લાગે છે મિજાજ?
મિજાજ ભાજપ જ આવે.
અચ્છા, ટક્કર આપશે જેની બેન?
જેની બેન ટક્કર નહીં બે
નહીં આપી શકે. અચ્છા, ઉમેદવારો આવ્યા એક પણ વાર?
નહીં, ઉમેદવારો કોઈ નથી. ભાજપના ઉમેદવાર લગભગ આવ્યા હતા, કૌશિકભાઈ આવ્યા હતા.
કૌશિકભાઈ તો ધારાસભ્ય છે ને તમારા?
તો કઈ ખ્યાલ નથી.
ઉમેદવાર નહોતા.
કૌશિકભાઈ તો આવે.
કૌશિકભાઈ આવે છે.
કૌશિકભાઈ આવે
છે. કૌશિકભાઈ આવે.
કૌશિકભાઈ આવે, બાકી કોઈ નો આવે.
બાકી નથી આવે. અચ્છા, તો બીજી અમરેલીની કઈ એવી સમસ્યા છે જે તમને એવું લાગે છે કે આ પાંચ વર્ષમાં થઈ જવું જોઈએ કામ?
કામમાં તો કોઈ ઉદ્યોગ, પાણી પહેલો નંબર પાણીનો પ્રશ્ન છે. પાણી નથી એટલે કોઈ ઉદ્યોગ થાય જ નહીં, પહેલો પ્રશ્ન એ છે. પાણી આ લોકો કોઈ ડેમ બાંધે છે, મંજૂર કરાવે છે, પણ એની ઉપર કોઈ ધ્યાન જ નથી દેતા. પહેલો પ્રશ્ન એ છે.
તો હવે જે સાંસદ બને એનાથી એ તો અપેક્ષા ને કે આ પૂરું થાય.
એ પાણીની જરૂર છે. પાણી હોય ને તો આમાં ઉદ્યોગે આવે, બધુંય થાય. અત્યારે ઉદ્યોગ આવેલા અમારે વૈયા ગયેલા છે પાછા, ઘણા ઉદ્યોગ આવેલા વૈયા ગયેલા છે.
અચ્છા, ઉનાળામાં વધારે તકલીફ થતી હશે ને?
ઉનાળામાં પાણી પીવાની સમસ્યા તો દૂર થઈ ગઈ છે, કેશુ બાપાએ કરી નાખી છે, એ કોઈ તકલીફ નથી. પણ ઉદ્યોગ માટે પાણી હોય, ડેમ હોય તો પાણી હોય તો ઉદ્યોગ આવે ને. પાણી વગરના કોઈ ઉદ્યોગ કરે નહીં. એ પહેલો પ્રશ્ન તો એ છે.
અચ્છા, આપનું શું નામ છે?
લે
ભાઈ બોયલા, તમે અલગ વોટ આપવા નહીં જાઓ કે એમને આપશે એને જ આપી દેશો?
લે લે લે
અરે જ આપી દેશો. હે, તમે કહો ત્યાં આપી દેશે. સારું, શું નામ છે આપનું?
દેવરાજભાઈ.
અને દેવરાજભાઈ, તમને શું લાગે છે કે કોની સરકાર બનવી જોઈએ?
બીજેપી.
બીજેપી ની. અને કેમ બીજેપી?
હે, એના કામ સારા કરે છે એટલે.
બીજેપી કેમ? કયા કામ તમને ગમે?
અમારા અમરેલી જિલ્લામાં ઘણા કામ કર્યા.
જેવા કે?
અમારે આ જો કેનાલ પાકી મંજૂર થઈ ગઈ અને નર્મદાનું પાણી ડેમે લાઈન પુગાડી દીધી ધારી ડેમમાં.
હમ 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 અચ્છા, ખેડૂતોને શું સમસ્યા છે જેનું સરકારે ધ્યાન દેવું જોઈએ?
આ એક રોજનો બહુ ત્રાસ છે.
હમ પ્રાણીઓના ત્રાસ છે.
આખો દિવસ ખેતી કરવાની. હા, આખો દિવસ ખેતી કરીને સાંજે જમીન તરત સવાર સુધી ધ્યાન રાખવું પડે, એટલે બધું સરી જાય.
હમ હમ અચ્છા, લાઈટ ને પાણી ને બધું આવી ગયું?
એટલે હા, પાણી તો અમારે ખારું છે, આ મીઠું પાણી આવી જાય ને અને રોજનો પ્રશ્ન બંધ થઈ જાય ને અમારે પછી ભલભલા છે ખેડૂતને, બીજું કોઈ જરૂર નથી.
હમ કઈ જરૂર.
આ બે જ વસ્તુની જરૂર છે.
હે?
પાણીના રોજનો પ્રશ્ન હલ થઈ જાય ને એટલે અમારા ખેડૂતને નિરાશ છે હાવ.
હમ. અચ્છા, તમે કોને જુઓ પ્રધાનમંત્રી તરીકે?
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી. અને કેમ નરેન્દ્ર મોદી?
એના આ બધા કામ કરે છે ને એટલે દેશ લેવલે મોટા સારા કામ.
અચ્છા, અમરેલીના જે જાણીતા ચહેરા છે તો રાજકોટ લડવા ગયા છે.
કોણ?
પરેશભાઈ ને પરસોત્તમભાઈ.
પછી વસાણા હતા તે એવા કામ ન કર્યા, પછી ત્યાં જવું પડે ને.
એવું?
પંદર કેટલા વર્ષ છૂટાવીને લાવ્યા, કાંઈ કર્યું જ નહીં એને.
હમ.
પછી ક્યાં વારો આવે? અહીંયા સાંસ લાગે એમ નહોતો પછી અમરેલીમાં.
ત્યાં તો ત્યાં લાગશે ચાન્સ?
હવે ત્યાં શું કેમ ખબર આપણને? હવે એની પબ્લિકને જોવાનું રહ્યું, આગળ એ કામ કર્યા છે મત દે ને કે નહીં દે.
હા. અચ્છા, પરસોત્તમ રૂપાલાનું શું લાગે છે?
એનું સારું કામ છે.
સારું છે. અત્યારે વિવાદ ચાલે છે તો અસર કરશે?
એ તો હવે એને જોવાનું રહ્યું, મત દેવા વાળા ના આપણે હા અમારે ઉતરિયાનું જોવાનું રહ્યું ને ભાજપ પક્ષમાં, એટલે અમારા મત એને જ આપવાનું છે.
એ તો રાજકોટ વાળા જોવે, અમે અમે અમરેલીનું જોઈશું. ઓકે.
અમારે બે પ્રશ્ન મોટા છે રોજનો, ના એક કેનાલ આવી જાય ને અમારે હા અમારે રળવામાં તાકાત બહુ છે જે અમારામાં.
બે સોલ્વ થઈ જાય તો ભયો ભયો. હા.
અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.